તો મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે છે પંદરમી ઓગસ્ટ, તો અમે જઈ રહ્યા છે નિશાળે. તો તમે જોઈ શકો છો, તો વિડીયો બન્યા રહેજો.
તો ગાઈસ, આજે પંદરમી ઓગસ્ટ છે, તો આજે અમે નિશાળે જઈ રહ્યા છે. તો જ્યારે પંદરમી ઓગસ્ટ આવે યા છવ્વીસમી જાન્યુઆરી આવે ત્યારે તો આપણે નાના હતા ત્યારે બધા તૈયાર થઈને કમ્પ્લેટ સવારે ઉઠીને વહેલા જતા રહીએ, કેમ કે આપણે ભારત માતાનો ઝંડો લહેરાવાનો હોય, તો એના કારણે અમે ફટોફટ, આપણે નાના હતા ત્યારે બહુ યાદ આવતી રહે. હવે તો કોઈ આવે, હવે કોઈ નહીં આવતું. આજે મેં ઘરે આવ્યો તો મેં વિચાર કરું કે તમે વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, મેં આવી ગયો છું નિશાળે. આ રહ્યું અમારે અમારા ગામની નિશાળ, મોટી બેજ પ્રાથમિક ગ્રુપ શાળા. આ નવી બને છે, તો તમે જુઓ કેવી સુંદર શાળા બની ગઈ. હવે કોઈ છોકરો આવતો નથી, કેમ કે હવે પહેલાં આવ્યા છે. તો તમે જુઓ નજારો અમારે નિશાળનો. તો ચાલો, પછી આગળ જઈને મળીએ. જય જોહાર, જય આદિવાસી દોસ્તો. આજના વિડીયોની અંદર તમારું સ્વાગત છે. આજના વિડીયોની અંદર આ અમારું ગામડું તમને મેં દેખાડવા જઈ રહ્યો છું. અમને મેં ફિલહાલ નિશાળે આવેલો છે, કેમ કે આજે છે પંદરમી ઓગસ્ટ. તો મેં આ નવી જે રૂમો બને તે ઉપર આવ્યો, એ ઉપરથી તમને નજારો દેખાડવા જઈ રહ્યો છું. આ રહી આ રૂમ. આટલે પહેલી મસ્ત હતી. પહેલું, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું અહીં નીચે હતું, અને હવે તોડીને નવી નિશાળ બનાવી છે. તો તમે જોઈ શકો છો સવાર સવારમાં નજારો કેવો ખૂબસૂરત મસ્ત દેખાય છે. આ રહ્યા અમારે બધા છોકરા હજુ આવે છે નિશાળે, હજુ કોઈ આવ્યું જ નથી, કેમ કે સવારે અમે જ પહેલાં આવ્યા. તો હવે પછી મળીએ, તમે વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો. તો મિત્રો, તમે જોઈ શકો છો કેવું એમ મસ્ત સુંદર નિશાળ બનાવી છે. તો તમે જોઈ શકો છો. તો હવે તમને મેં અંદર જઈને દેખાડવા માંગુ છું. હજુ વાર છે, હજુ કંઈક બનવાની, અને એમ અંદરથી જોવે તો કેવું મસ્ત, એક કબાટ, એક કબાટ, અને અહીં બોલ, ટીવી જેવું આવે એવું. તો મેં તમને બધું દેખાડવા જઈ રહ્યો છું, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. આવી ગયા સાહેબ, અને મેં નીચે જઈને તમને બીજું દેખાડું તો કેવું સુંદર છે. જ્યારે તમે ઉપરથી નીચે ઉતરો પગથિયામાં તો તમે જોઈ શકો છો કેવું મસ્ત દેખાય. તો બધા છોકરા રમે જ છે. અરે થોડા થોડા કરતે હવે આવી ગયા છે. આ મસ્ત અહીં ચડવાનું, અહીં ઉતરવાનું, અહીં ઓફિસ બોફિસ બધું બંધ છે, તમે જોઈ શકો છો. અહીં લગાડશે મોટી બેઝ આમ કરીને ગામનું નામ. તો ચાલો તો મિત્રો, તમે જોઈ શકો છો સાહેબ આવી ગયા અને બધા છોકરા સાફ સફાઈ કરે છે. તો તમે જુઓ, અરે સ્કૂલ, આ શાળા, અને આ તો જૂની છે સાત આઠની. અહીં ઓફિસ બની ગયું, કેમ કે આ નવી બનતેલી એની લીધે. તો હવે અહીં હવે સાફ સફાઈ થશે અને નવી રૂમો બનશે. તો તમે જુઓ, અહીં ઠંડસ બાથરૂમનું અને અહીં રોંધી ખવડાવવાનું અને આ બાજુ પાણી આવું રહ્યું અમારે શાળાનું. તમે જુઓ, તો તમે વિડીયોની અંદર બન્યા રહેજો, ફરી આગળ જઈને દેખાડો. મિત્રો, તમે જોઈ શકો છો આ બધા સાહેબો અમારે આવી ગયા છે અને આ છોકરો ઉપર ચડ્યો છે ઝંડો લગાડવા. તો કેવા અમારે જૂના સાહેબ છે. આ બધા છોકરા નાના નાના નાના, બધા નાના, એટલા એટલા બધા નાના. જ્યારે અમે ભણતા હતા ત્યારે કેટલા મોટા મોટા હતા, હવે તો કોઈ જ નથી, કોઈ મોટો નથી. તો હવે તમે જોઈ શકો છો બધા છોકરા લાઈનમાં લાગી ગયા છે. હા ભાઈ, કે કેમ અમને આવ્યો એટલે થોડીક વારથી. ચાલ, તારો વિડીયો બનાવી દીધો, પછી નાખું છું, જોજો. આ બધા નાના નાના ટીપી છે, ઈલા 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 ઈલા, કોઈ જ આપણી જેવું મોટું નથી, બધા નાના નાના. બહુ એમ સરસ કહેવાય એમ, આટલી નાની ઉંમરમાં બધા છોકરા નિશાળે ભણવા આવે તો કેવું સારું લાગે એમ. કેમ કે અમને ના પદ્ધતિમાં છે ને બધા રખડે જ છે, બધા છોકરા રખડે ને કઈ એના મા બાપને કોઈ ભણાડતા નથી. આ અમારે ચારા કરે છે છોકરીઓ. હા ભાઈ, હા, બધા આવી રહ્યા છે. તો તમે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
તો મિત્રો, તમે જોઈ શકો છો, રેલી કાઢી છે નાના નાના છોકરા. અરે સરસ એમ, કેમ કે એમને પણ ખબર પડે કે નહીં, આ ઝંડા એટલે મજા આવી જાય એમ. ઝંડાની અંદર તમે જોઈ શકો છો. અરે thank you Hindustan. અરે ભારત માતાની. બોલો, ધીરે ધીરે.